નમસ્કાર દર્શક મિત્રો, દિલ્હી બ્લાસ્ટને લઈને NIA દ્વારા હવે બીજી ધરપકડ કરવામાં આવી છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા જમ્મુ કાશ્મીરના શ્રીનગરથી જસીર બિલાલ વાણી ઉર્ફ દાનિશની ધરપકડ કરવામાં આવી છે. તે આતંકી ગતિવિધિમાં એક મહત્વપૂર્ણ સૂત્રધાર છે. એનઆઈએની ટીમ હાલમાં કાશ્મીર ઘાટીમાં છે અને ખૂબ મોટા પાયે ત્યાં છાપેમારીઓ અને રેડ ચાલુ છે. આ જસીર બિલાલ વાણી એ ડોક્ટર ઉમરનો સાથીદાર હતો. સાથે જ આ લોકો હમાસની તર્જ પર ડ્રોનનો ઉપયોગ કરીને આતંકવાદી હુમલો કરવાની ફિરાકમાં હતા. જસીર બિલાલ અનંતનાગનો રહેવાસી છે. આમ હવે એનઆઈએ આ બીજી મોટી સફળતા હાથ લાગી છે. આ ઉપરાંત જસીર બિલાલ રોકેટ બનાવીને પણ હુમલો કરવાની ફિરાકમાં હતો. સાથે જ તે આખી ટીમને ટેકનિકલ સપોર્ટ આપી રહ્યો હતો. આ ઉપરાંત તે ડ્રોનમાં હથિયાર લગાડીને તેને મોડિફાઈડ કરવામાં પણ હોશિયાર હતો. આ લોકો અફઘાનિસ્તાન, સિરિયા અને ગાઝાની તર્જ પર હુમલો કરવાના હતા. તો આ આતંકી જસીર બિલાલ સતત ડોક્ટર મોહમ્મદ ઉમર મોહમ્મદના સંપર્કમાં હતો. તો બીજી તરફ બ્લાસ્ટમાં હવે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા વધીને 15 પર પહોંચી ચૂકી છે. વાત કરીએ 10મી નવેમ્બરની, તો 10મી નવેમ્બરે સાંજે 6:52 દિલ્હીના લાલ કિલ્લા વિસ્તારમાં હુન્ડાઈ i20 કારમાં એક ખૂબ ભયંકર બ્લાસ્ટ થાય છે, જેમાં હવે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા તો 15 પર પહોંચી ચૂકી છે અને 20થી વધારે લોકો ઘાયલ થયા છે. 20થી વધારે લોકો જે ઘાયલ થયા છે તેમની લોકનાયક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીજા દિવસે તરત જ જે લોકો ઘાયલ થયા હતા તેમની લોકનાયક હોસ્પિટલમાં પહોંચીને મુલાકાત કરી હતી, તેમની સાથે પીડિતો સાથે, ઘાયલો સાથે સંવાદ પણ કર્યો હતો. તો દિલ્હી બ્લાસ્ટને લઈને NIA દ્વારા કાશ્મીર ઘાટીમાં હાલમાં ખૂબ મોટા પાયે છાપેમારીઓ ચાલુ છે. આ ઉપરાંત થોડાક સમય અગાઉ ઉત્તર પ્રદેશ એટીએસ દ્વારા પણ ડોક્ટર શાહીન શાહિદની ધરપકડ કરવામાં આવી હતી અને તેના તાર પણ હરિયાણાની અલ ફલાહ યુનિવર્સિટીમાં મળ્યા હતા. અને આ અલ ફલાહ યુનિવર્સિટીના દિલ્હી બ્લાસ્ટને લઈને જે તાર કેમ મળે છે, તો કેમ કે અલ ફલાહ યુનિવર્સિટી સાથે જોડાયેલા આતંકીઓએ જ આ આખો જે પ્લાન છે દિલ્હી બ્લાસ્ટને લઈને તે બનાવ્યો હતો. આમ હવે દિલ્હી બ્લાસ્ટમાં હવે એક નવા આતંકીની ધરપકડ કરવામાં આવી છે. તેનું નામ છે દાનિશ. દાનિશ અનંતનાગનો રહેવાસી હતો. શ્રીનગરથી NIA તેને ઝડપી પાડ્યો છે અને NIA હવે તેને પૂછપરછ કરવા માટે તેને નવી દિલ્હી પ્લેનમાં લઈને તેને આવી ચૂકી છે. આમ NIA જ્યારે તેની પૂછપરછ કરી તો પ્રાથમિક પૂછપરછમાં એ બહાર આવ્યું છે કે દાનિશ ડ્રોનથી હુમલો કરવામાં ખૂબ હોશિયાર હતો અને ડ્રોનમાં તે મશીનરીનો ઉપયોગ કરીને તેને મોડિફાઈડ કરી શકતો હતો. આમ આતંકીઓ ખૂબ મોટા પાયે હુમલો કરવાની ફિરાકમાં હતા અને આ તૈયારી તેઓ લગભગ એક વર્ષથી કરી રહ્યા હતા. શાહીન શાહિદની વાત કરીએ તો શાહીન શાહિદ 2015માં જૈશ એ મોહમ્મદ સાથે જોડાઈ ગઈ હતી અને તેણે તો છેલ્લા એક વર્ષમાં ખૂબ જે ગુપ્ત માહિતીઓ હતી તે જૈશ એ મોહમ્મદ સુધી પહોંચાડી હતી. પરંતુ હવે NIA આ વ્હાઇટ કોલર જે આતંકી મોડ્યુલ ચાલી રહ્યું છે તેની પર ખૂબ મોટા પાયે આ આતંકી મોડ્યુલને ફાચર મારી છે. તો આ બાબતે તમારું શું માનવું છે દાનિશની ધરપકડને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.